જાયન્ટ્સ ગ્રુપ ઓફ બીલીમોરા દ્વારા એક નવતર પહેલ. પર્યાવરણની સુરક્ષા માટે જાયન્ટ્સ ગ્રુપ ઓફ બિલીમોરાના તમામ સભ્યો દ્વારા એક નવતર પહેલ કરવામાં આવી છે. વૈજ્ઞાનિક ઢબે ફૂલહાર, પૂજાપાનો નિકાલ યોગ્ય રીતે થાય, નદીનું પાણી પ્રદૂષિત ન થાય, પર્યાવરણને નુકસાન ન થાય તે બાબતે ધ્યાનમાં રાખીને જાયન્ટ્સ ગ્રુપ ઓફ બિલીમોરાના તમામ સભ્યો દ્વારા એક નવતર પહેલ કરવામાં આવી છે. બિલીમોરાના તમામ ગણેશ મંડળોની રૂબરૂ મુલાકાત લઈ તેમને વિસ્તૃત માહિતી આપી ગણેશ મંડળના તમામ આયોજકોને માહિતગાર કરવામાં આવ્યા. આ નવતર પહેલને તમામ ગણેશ મંડળોએ આવકારી, જે ખૂબ જ સરાહનીય છે.
જાયન્ટ્સ ગ્રુપ ઓફ બીલીમોરા દ્વારા આ વર્ષે બિલીમોરાના અંદર જેટલા પણ ગણપતિ મંડળો છે, ગણપતિ મંડળોમાં ફરીને ત્યાં આગળ અમે આ બેગ આપીએ છીએ. બેગમાં અમે વિનંતી કરીએ છીએ કે તમારા ગણપતિ મંડળના અંદર ગણપતિનો હાર અથવા તો બીજો જે કંઈ પૂજાપાનો સામાન હોય તે નદીમાં ન પધરાવતા આ બેગમાં જમા કરે. અમે એ જે પૂજાપાનો સામાન છે એનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરીશું. જે બેગ આપવામાં આવે છે એ પણ બાયોડિગ્રેડેબલ મટીરિયલ છે, એ નોર્મલ પ્લાસ્ટિક નથી, એટલે એનાથી પણ પર્યાવરણને નુકસાન થતું નથી. ખાસ કરીને બિલીમોરાના અંદર ત્રણ નદીઓ જે આવેલી છે, કાવેરી, ખરેડ, અંબિકા, જોઈએ છીએ આપણે તે પ્રમાણે બધા જ મંડળો દ્વારા જ્યારે આ પૂજાપો જે હોય છે એને મંદિર નદીમાં પધરાવવામાં આવે છે, એના કારણે પર્યાવરણને ખૂબ જ નુકસાન થતું હોય છે. જ્યારે પધરાવતા હોય ત્યારે પ્લાસ્ટિકની કોથળીમાં જ મોટે ભાગે પધરાવતા હોય છે, એના કારણે પ્લાસ્ટિકના કારણે પણ પ્રદૂષણ થતું હોય છે. ત્યારે આ બાયોડિગ્રેડેબલ બેગ જે છે એમાં અમે આ લઈ જઈને આજે જે કંઈ પૂજાપો છે એનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરીને એને રિસાયકલ કરીને એને અલગ રીતે એનો ઉપયોગ કરવાનો અમે પ્રયત્ન કર્યો છે. એમાં બિલીમોરાના તમામ મંડળો દ્વારા ખૂબ સારો પ્રતિસાદ અમને મળી રહ્યો છે.
હેમલ પટેલ, Divyang News, Bilimora, Navsari.